જો નવા ઝુમર છે. જય માતાજી મિત્રો, તો આજ મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે સરસ મજાનો વિડીયો બનાવવો છે. શુક્રવારી માર્કેટ ભરાણી છે અને આપણે આજ બે ત્રણ ફેરા હતા એટલે સિમેન્ટના અને પાપડાના અને થોડોક સામાન હતો, આ એનું પણ થોડુંક શૂટિંગ કર્યું છે. અને આજે શુક્રવારીનું પણ આપણે શૂટિંગ કર્યું છે, કારણ કે દિવાળી ધમાકાનું નવું નવું કલેક્શન આવ્યું છે. તો આપણે એ કલેક્શનનો ફૂલ વિડીયો આપણે બનાવવાનો છે ને, કારણ કે દિવાળીમાં કલર અને નવા નવા કપડાં અને નવી નવી આઇટમ, દિવાળીની બેસ્ટ આઇટમ શુક્રવારી માર્કેટમાં આવી છે મિત્રો. તમે જોવાનું ભૂલતા નહીં ને આપણા વિડીયોમાં બના રહેજો. અને આપણે શુક્રવારીનો સરસ મજાનો આજ વિડીયો બનાવવાનો છે. આજ નવી નવી કઈ કઈ આઇટમ આવી છે અને શું શું છે. તો મિત્રો મિત્રો આપણે આજથી શુક્રવારી ભરાણી સરસ મજાની, અને આપણે રિક્ષા કરાવી દીધી છે ખૂણે આપણે ગયા શુક્રવારની જેમ. ને જો આ રિક્ષામાં સિમેન્ટ અને પાપડા ભરી અને આપણે ઊભા થઈ સરકારી દવાખાનાની એક્ઝેક્ટ સામે. અને આગળ આપણે જવાનું છે શુક્રવારીમાં. અને વાહનની જાય છે બસ તો અહીંયા છે શુક્રવારી ભરાણી અને આપણે છે ચાર રસ્તા મિત્રો. તો આગળ આપણે શુક્રવારીમાં જઈને સરસ મજાનો વિડીયો બનાવવાનો છે અને આજનું નવું કલેક્શન શું શું છે તે આપણે જોવું. તો મિત્રો આપણે આવી ગયા છીએ શુક્રવારીમાં ને સરસ મજાનું કલેક્શન છે ને આજે છે નવું કલેક્શન જોરદાર. તો આવી જાવ શુક્રવારીમાં, સરસ મજાનું કલેક્શન છે ને આખી શુક્રવારીમાં તો બ બાટી બોલાવે જાય. દો નવા ઝુમર છે, સરસ મજાનું કલેક્શન છે મિત્રો. તમે પણ આવી જાઓ શુક્રવારી માર્કેટમાં ખાંભા અને દિવાળી ધમાકા સરસ મજાની ખરીદી કરવા. અને તમે જોઈ રહ્યા છો નવા નવા કપડાં અને નવા નવા લેંઘા અને નવી નવી સરસ મજાની આઈટમ આવી ગઈ છે એક્ઝેક્ટ દિવાલની સામે પહેલી લાઈનમાં. અને સુંદર મજાનું વાતાવરણ છે. અને તમે પણ આવી આવો શુક્રવારી માર્કેટમાં, કારણ કે દિવાળીના કલરથી માંડીને દિવાળીની હરેક આઈટમ તમને પરફ્યુમથી માંડીને હરેક કપડાં બધી આઈટમ તમને મળી જાય શુક્રવારી માર્કેટમાં. તો નવા નવા સંપલ છે, કોડિયા આવી ગયા છે.
સરસ મજાના કોડિયા છે અને સુંદર સુંદર આઈટમ આવી ગઈ છે બેગથી માંડીને. તમે પણ આવી જાઓ શુક્રવારી માર્કેટ. જોરદાર સુંદર મજાનું શુક્રવારી માર્કેટ ભરાણી છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું બધું મળે છે. દિવાળી ધમાકા કાંઈ ન ઘટે. અને તમારે પણ જો શુક્રવારી માર્કેટમાં લેવું હોય તો ઝુમર પડદાથી માંડીને બધી આઈટમ મળશે. આવી જાવ શુક્રવારી માર્કેટમાં અને સરસ મજાનું બધું મળે છે, મસ્ત મસ્ત. હા, તમારે પણ જો લેવું હોય તો આવી જાવ શુક્રવારી માર્કેટમાં. અને મિત્રો, તમારે પણ જો શુક્રવારી માર્કેટમાં ખરીદી કરવી હોય તો આવી જાઓ તમે શુક્રવારી માર્કેટમાં. આમ તો સરસ મજાનો નજારો અને તમને બધું મળશે અહીંયા શુક્રવારી માર્કેટમાં. અને સરસ મજાની માર્કેટ ભરાણી છે અને દિવાળીનું સરસ મજાનું કલેક્શન તમને શુક્રવારી માર્કેટમાં જોવા મળશે મિત્રો. અને સુંદર સરસ મજાની સાડીઓ છે અને બ્લેન્કેટથી માંડીને કપડાથી માંડીને બધી વસ્તુ તમને મળશે જોવા. કટલેરી છે અને વાસણથી માંડીને ચપ્પલ, રસોડાની આઈટમ અને તમને જોવા મળશે મિત્રો. જોવા સુંદર મજાનું મોજા છે, પ્લાસ્ટિક છે. તો મિત્રો આવી જાવ શુક્રવારી માર્કેટમાં. અને સરસ મજાનું વાતાવરણ છે મિત્રો. તમે પણ ભૂલ ભૂલતા નહીં અને આવી જાવ ખાંભા શુક્રવારી માર્કેટમાં. સરસ મજાનું કલેક્શન, સુંદર મજાનો વિડીયો.
શુક્રવારી ગામે પાંચ રૂપિયામાં.
હલો, તો આપણે જઈએ છીએ ખાંભા. આજે છે શુક્રવાર અને રિક્ષા વેતી મૂકી દીધી છે પેસેન્જરને ભરીને ગુજરાતી બોલાવે. મિત્રો, વિડીયોમાં બના રહેજો અને તમને આજે શુક્રવારી માર્કેટનો વિડીયો બતાવવાનો છે ફૂલે ફૂલ મિત્રો. તો આપણે જઈએ છીએ ખાંભા.
મિત્રો, આજ હતો શુક્રવાર અને શુક્રવારને દી અમે તો તડીકાના અહીંયા બે, આ છે જય ઠાકર બાબુભાઈ ઝાલાની રિક્ષા છે અને અમે બે છે ને હવે બજારે બેસી ગયા છીએ પેસેન્જર વાટે, કારણ કે શુક્રવારી આજ ભરાણી પેસેન્જર વાટે અમે બેઠા છીએ. અને જો આખું ગામ ખાલી ધબડક, દુકાનો બધી બંધ અને એમ લાગે ગામમાં પોપો પડી ગયો, આખા ગામમાં કોઈ રહેતું નહીં હોય એવું લાગે તમને. અને આ જો આ છે આપણી રિક્ષા, જય મોગલ પડી છે. અને ઓલા પણ બેઠા છે, ઓલા ગેરેજ વાળા ભાઈ છે. અને હવે આપણે છે ને આગળ ઉપડીશું શુક્રવારી માર્કેટમાં. અને જો આખા ગામમાં કોઈ નથી, આખું ગામ ખાલી છે, ગામમાં લાગે ફોપો પડી ગયો. અને આ બે ત્રણ છે ને, બે ત્રણ જણા હવે આરામ કરીએ, નવરા માણા. એમાં હું હોય તે આવી ગયો, હું હોય તે આવી ગયો. જો આ બધા બેઠા છે, આ ભાઈ છે ગેરેજ વાળા છે, ઓલા ભાઈ છે જમીન વાળા છે અને આ ભાઈ છે ઘરઘંટી વાળા. એટલે બધા બેઠા છે. અને કઈ અમારે તો બીજું કઈ કામ ન હોય, બસ ખાઈ પીને બજારે બેહવાનું હોય. મિત્રો, આપણે કચ્છી વાળાને અહીંયા આવ્યા હતા અને બાર હાંક ભરી લીધી છે અને સિમેન્ટ અને આપણે ફૂલ ફેરો થઈ ગયો છે. અને તમારે પણ જો અહીંયા ખાંભાની હાથમાં રહેતા હોય ને લેવું હોય સિમેન્ટની વસ્તુ, પીડિયા, પાપડા, બારહાંક ગમે તે તમને બધું મળી જશે. અને તો સરસ મજાની રિક્ષા ભરાઈ ગઈ છે ને ફૂલ ફેરો થઈ ગયો ને પચાસ સાઠ મણ વજન થઈ ગયો છે. સિમેન્ટ છે, ગેંડી છે, બારહાંક છે અને આ પીડિયા ભરેલા છે, નીચે છે સિમેન્ટ. અને આપણે તે દાઢિયાળીવાળો રોડ છે, ત્રણ રસ્તા, ત્યાં આપણે ઊભા થઈ છે, થોડી વાળી ચોકડી પડે ત્યાં. અને સરસ મજાનું વાતાવરણ છે. અને મિત્રો તમે જોઈ રહ્યા છો. અને આપણે તે જો વાતાવરણ એમ છે ને ભાઈ, ગરમી છે થોડી, વિચાર સવાર સવારમાં નવ વાગ્યા છે અને સુંદર નજારો છે. તો મિત્રો આવી જાઓ તમે પણ ખાંભામાં. અને હાલો તો ભાઈ બળ કરે છે વિડીયો બનાવવાનું, વિડીયો બનાવ્યો છે ને આ પાપડા ચડાવે છે. આપણે કચ્છી વાળા ત્યાં આવી ગયા. અને આ છે બીજો ફેરો, આપણે આ ભરી અને આગળ પાછા વ્યા હતા પીપળવા. આજે છે શુક્રવારી માર્કેટ. જો અમારા ખાંભામાં સા મળતું હોય ને તો માંગાભાઈની ચા ને ખેતલા પાની નેજાધારી હો બાપુ, કાંઈ ન ઘટે. આવી જાવ તમે માંગાભાઈની ચા પીવા. જો આ છે પોલીસ સ્ટેશનની દિવાલ અને એક જેટ સત્યમ હાર્ડવેર કલરની એક જેટ સામે શિવશક્તિની સામે માંગાભાઈની હોટલ છે મિત્રો. તો તમારે પણ જો સાનો લાહવો લેવો હોય તો હળી ઊભી રહે એવી ચા પીવી હોય તો આવી જાવ માંગાભાઈની હોટલે. અને જો સરસ મજાની. તો મિત્રો આપણે પાપડીની રિક્ષા આખી ઉતારી અને હવે આપણે બાપા સીતારામ ચોકે આવી ગયા છીએ પીપળવા. અને બાપા સીતારામ ચોકે આપણે ઊભી અને અને આપણે જોઈએ છીએ અત્યારે કોઈ માણસ નથી. અને તમે જોઈ રહ્યા છો અમારા હાથે અમારા મિત્ર ગોંડલિયા સાહેબ અને ઓલા કોટડિયા સાહેબ, સોરી હો.
કોટડિયા.
અને એનું કામ એવું છે જબરદસ્ત, એસી ફ્રીજ બધું રિપેરિંગ કરે છે ઇલેક્ટ્રિક. તો મિત્રો તમારે જે કામ હોય તો તમે એનો સંપર્ક કરવા ક્યાંથી કાઢ.
જે કામ હોય.
આપણે ચોકમાં કોટડિયા સાહેબની દુકાને આપણે આવ્યા હતા મિત્રો, બાપા સીતારામ ચોકે. તો મિત્રો તમારે તો ગમે ત્યારે ગમે તેવું કામ હોય, ઇલેક્ટ્રિકનું ટીવી છે, ફ્રીજ છે, એસી છે અને ઇલેક્ટ્રિક પછી ડેકોરેશન છે સાઉન્ડ સિસ્ટમનું, તો આ જો એમના નંબર છે. અને તમે સરસ મજાનું એનું કામ છે ઇલેક્ટ્રિકનું. અને તમે ફોન કરવા માટે તમને નંબર આપેલા છે. તો મિત્રો વિડીયો જો ગમે, આપણે આવા નવા બ્લોગ બનાવવાના છે, દેશી વિડીયો ગુજરાતી. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.